નમસ્કાર, હું ગુજરાત નરેશ કૃષિ કેન્દ્રમાંથી આવું છું. તો રાજુભાઈ, આજે આપણે મોણપુર ગામમાં ઉભેલા છે, જે મરસીમાં તમે સીઝર, શૂટર, વિટારા અને જીવરસ અને કેટા જેવી દવાનો ઉપયોગ કરેલો છે. તો સૌથી પહેલાં તમારું આખું નામ આપો.
રાજુભાઈ ભીખાભાઈ ગજેરા,
રાજુભાઈ ભીખાભાઈ ગજેરા, ગામ મોણપુર, તાલુકો જિલ્લો અમરેલી.
ગામ મોણ, જિલ્લો.
બરાબર. તમે આ મરસીમાં સીઝર, શૂટર, વિટારા અને જીવરસ કેટા વાપર્યા પછી તમને શું ફરક દેખાણો છે?
બહુ ફરક દેખાણો છે. સીઝર શૂટર અને વિટારા વાપરી પછી બહુ ફરક દેખાણો છે. અને આપણે બધાને આપીએ છે.
એટલે તમારો મરચીનો પાક જોઈને ગામમાં કેટલા લોકો આ દવા વાપરવા તૈયાર થયા?
6-7 જણા તૈયાર થયા કે આ દવા વાપર્યા પછી ઘણા વાપરી.
અને આજે સમજી લો કે તમારું જે વાપરે એ લોકો તમને રિઝલ્ટમાં શું કીધું?
રિઝલ્ટ કે તમારું સારું છે.
રિઝલ્ટ સારામાં સારું જોવા મળ્યું તમને. અને આજે આમાંથી તમે અત્યાર સુધીમાં મરચું કેટલું ઉતાર્યું?
22 પણ મરચું ઉતાર્યું છે.
22 મણ. એટલે સમજી લો કે 4-5 ક્વિન્ટલ મરચું ઉતરી ગયું છે. 1 એકર મરચી છે અને દેશી પટ્ટો મરચી છે. આપણે જો કે દેશી પટ્ટો મરચું આવે દિવાળી પછી આવતું હોય છે, પણ આજે તમે સીઝર, શૂટર, જીવરસ, વિટારા જેવી દવા વાપરી એટલે આજે દેશી પટ્ટો મરચું તમારું વહેલું આવી ગયું સમય કરતા.
વહેલું આવ્યું.
અને આજે જે આ બાજુમાં તમારી બાજુમાં જ ખેતર છે, તમારું જ બિયારણ આપેલું છે, એની ટ્રીટમેન્ટ નથી કરી, તો એ પણ તમે જોઈ શકો છો કે એમાં જે ટ્રીટમેન્ટ આપણે સીઝર, શૂટર, એ પણ મરચી જોઈ શકો છો અને આ જોઈ શકો, એ દેશી પટ્ટો છે અને આ દેશી પટ્ટો છે, કેમ કે તમારા જ રોપમાંથી રોપ તમે આપેલો છે.
હા, આ દેશી પણ. હા, રોપ આપેલો છે.
બરાબર. તો આજે હરેક ખેડૂત ભાઈઓ જો આ વિડીયો જોતા હોય તો બે ખેતરનો તમને સામો ફરક દેખાડવામાં આવે છે કે આ સાઈડ આપવામાં નથી આવ્યું અને આ સાઈડ જો આપવામાં આવ્યું છે તો આમાં સમજી લો 22થી 25 મણ મરચું ઉતરી ગયું છે. આજે એકદમ લીલી છે, સત્તા પાનમાં છે. અને બાજુના ખેતરમાં આપણે જોયું એમ કે એમાં આજે સમજી લો કે છોડ મરવામાં છે. આજે 50% મરચાના છોડ ખરાબ થઈ ગયા છે. તો આજે હરેક ખેડૂત ભાઈઓને તમે શું કહેવા માંગો? સીઝર, શૂટર, વિટારા, જીવરસ જેવી દવા વાપરવી જોઈએ.
હા, સીઝર શૂટર વિટારા એ દવા વપરાય ખરા એમ.
એનો ફાયદો તમે આ વર્ષ સમજી લો 2020 આજે સમજી લો વાયરસ યુક્ત વર્ષ કહેવાય છે. આજે કોઈ પણ ક્રોપમાં જો તો વાયરસ એટલા છે, છતાં તમે જે આ વસ્તુ વાપરી તમને મરચું આવે છે, વાયરસ સામે પ્રતિકારક શક્તિ આપે છે આ દવા. કારણ કે અમારી જે આ સીઝર, શૂટર, વિટારા, જીવરસ જેવી દવા છે એ ઓર્ગેનિક અને કેમિકલ બંને 100% કેમિકલ પણ નથી, 100% ઓર્ગેનિક પણ નથી, બંને કોમ્બિનેશન તમને સ્પ્રે આપવામાં આવે છે. હવે એના હિસાબે આજે આ તમારી મરચી એક નંબર હું જોઈ રહ્યો છું. આજે મોણપુર ગામમાં તમારે બધાની મરચી, તમારી મરચી એક નંબર છે, કારણ કે તમે સીઝર.
ચાર ચાર.
ત્યાં સ્પ્રે તમે સીઝર શૂટર vitara જેવો રીતના કરેલા છે. અને આજે મરચી તમારી સમજી લો લીલી નાગર જેવી છે. મરચું તમે આ 20-25 મણ વેચ્યું છે. તો હરેક ખેડૂત ભાઈઓને એ જ કહેવાનું છે કે જો આજે આ મરચી બાજુનું ખેતર, ખરેખર જો જોવા જેવી વસ્તુ એ છે કે બાજુનું ખેતર જુઓ, બંને એક જ બિયારણ છે, છતાં પણ આટલો ફરક, ખાલી ટ્રીટમેન્ટનો ફરક છે કે જે દવાનો ફરક છે. આજે 2020માં વાયરસ આવવા છતાં જે આ વસ્તુ સામે આપને દેખાય છે કે આ દેશી પટ્ટો છે, બાજુનું છે એ દેશી પટ્ટો છે. તો ખાલી બિયારણ વાવવાથી ઉત્પાદન નથી આવતું. ઉત્પાદન લેવા માટે સારી દવા, સારી કેમિકલ યુઝ કરવાથી તમે સારામાં સારું ઉત્પાદન લઈ શકો છો. અને જો કોઈ ખેડૂતોને જો અમારો વિડીયો ગમતો હોય તો આને તમે જેટલો બની શકે એટલો શેર કરો, હરેક ખેડૂત સુધી આ વિડીયો પહોંચાડવા મદદ કરો, બરાબર? ફેસબુકમાં જોતા હોય, યુટ્યુબમાં જોતા હોય, ક્યાંય પણ જોતા હોય તો આ વિડીયોને જે બની શકે એટલો શેર કરો. લાઇક નહીં કરો, લાઇકની જરૂર નથી.